GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur નાઓએ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને સૂચના કરેલ છે. જે અન્વયે VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ છે. અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સુરત શહેરમાંથી ચોરાયેલ ઇકો ફોર વ્હીલ ગાડી લઈને બે ઇસમો મધ્યપ્રદેશ બાજુથી પાનવડ તરફ આવવાના છે. તો બાતમી હકીકતને આધારે નાકાબંધી કરી ઇકો ગાડી પકડી પાડી માલિકી અંગે આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવો મળી આવેલ નહીં. જેથી ઇકો ફોર વ્હીલ ગાડીના ચેસિસ તથા એન્જિન નંબર નીચે મુજબ જણાવેલ. સદર ઇકો ફોર વ્હીલ ગાડી બાબતે સુરત શહેર ખાતે તપાસ કરતા સદર ઇકો ગાડી ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આશરે 20એક દિવસ પહેલા રાત્રિ દરમિયાન ચોરી થયેલ હોવાનું જણાઈ આવેલ. જે બાબતે સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ ઇપીકો કલમ 379 મુજબનો ગુનો દાખલ થયેલ હોય કે જેથી પકડાયેલ ઇસમો રાજેન્દ્રભાઈ રેમલાભાઈ ઠકરાલા અને હિતેશભાઈ વિઠ્ઠલભાઈ રાઠવાને ઝડપી પાડી સીઆરપીસી 41(1)(d) મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.